જય દ્વારકાધીશ. શાક હવે ઓલ ગેમિંગ વિડીયોમાં શું થઈ ભાવ ચાલો નહીં અલગ. હા, રામ રામ, જય માતાજી. જો અત્યારે વાગી ગયા પાંચ ને ત્રીસ મિનિટ થઈ ગઈ અને જાત્રા વાળા હાલી નીકળે એના માટે આપણે જો પ્રસાદીમાં કુંવારી અને ખીચડું અહીં બનાવી નાખ્યું. તો અમારા સેવાભાવી આવી ગયા હીરાભાઈ, કેમ કે આપણે એક મુહૂર્ત કરી નાખ્યું હુંવારી શેડવાનું, હવે હીરાભાઈ દીધું. જય માતાજી.
ધક્કો ખાધો પૈસા સેવા દેવા હાટો. હા, વાડીએ છે ને જો આ કુંવારે રામાપીરનો તાવો છેડવા માટે જો આ તાવો હજી હાલે છે ને જો.
આવો છે જો.
વાહ, જો ચાલુ છે. હા
હીરાનો લીધો ફોટો
હા, જા ભાઈને દો.
જય રામાપીર.
તો બોલે કે હાલે આપણે હાલે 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 જય
અરે તમારા જ બોલું છે, વિડીયો શૂટિંગ વાળા હતા. જય રામાપીર.
જય રામાપીર.
રામાપીર, જય રામા.
વાહ વાહ, જો
હીરા અમારે હીરા ભગત બેઠા
વાહ ભાઈ વાહ.
તમારી શેડાનું કામકાજ હાલે.
તાવડે,
હા, અમારી ઝડપ છે.
હીરા ભગત તાવડે બેઠા તો ખરી.
હા, હીરા ભગત અમારા તાવડે બેઠા હે અને તાત્કાલિક હું ઝડપ બોલાવે હે.
હા, હીરાભાઈ જેસીબી હાંકતા હાંકતા આયા હે.
હીરાભાઈ જેસીબી વાળા હે, જેસીબી માં નો મેર પીડ્યો એટલે સીધા તાવે ભાગી ગયા હે.
હાલો ભરતું હું કરું તમે?
હા
હાલો અંદર હજે શાક સુધારે ને
હા હા, ખીચડી બની ગયું, ચાક બાકી રહ્યું હવે. અને અમારે હવે જમવા દેવાનું હે અને આવી જાજો,
હા,
તમે જમવા આવી જજો.
જય રામાપીર, જય માતાજી.
જે જોતા હોય જમવા આવી જજો તમે.
હા, જે
એ જે જોતા હોય કે જમવા આવી જજો.
અહીં કે જમવા આવી આવજો.
કેપ કેપ છે મારે કઈ.
કેપ છે અમારે રામાપીર નો. અને હા, જ્યાં આવે આવી જાજો ભાઈ. હા હા, સેવા ભાવી છે અમારે.
સેવા ભાવી છે.
અમારે અશ્વિનભાઈની ચેનલ ત્યાં પણ જોતા હોય તો આવી જાય.
હા, બસ ભૂપતભાઈ, અમારે ભૂપતભાઈ.
હા, અમારે પૈસા રામાપીરના.
જય દ્વારકાધીશ. હા જો શું નારિયેલ વધેરો, કેટલાક નારિયેલ વધેરો બાકી?
આ દસ પંદર
એ અહીંથી વધેર, અહીંયા મશીન માંથી વધેર ને કાકા.
પણ મશીન પૂરું થઈ ગયું.
હજે અમે જો ઢગલો હે હો નારિયેલ નો, હોને.
હા, વાંધો નહીં, એક હમણાં ખાઈ.
હા, પાંચ ચોથું કાઢ નાખજો રામાપીર, પેલા ખાધી નહીં ને.
ના.
હા એમ.
હવન ન કરવાનો, હવન ન કરવાનો.
હા, હવન નહીં કરવાનો, ઓલા ધૂણામાં નાખીને હવન કરી નાખો.
હરગાય.
હાલો બાડું આવે છે.
હમ.
એટલે જ બાડું આવે તો અમે એ સમજાવે એટલે હું આમ તો નથી કહેતો.
હાલો મિત્રો, તો આપણે આપણા વિલેજ ગેમ વિડીયોનું સેટઅપ હાલે છે.
વાહ.
આમાં આજ બધાના મોઢા ઝાલી ઝાલીને ડુબાડવાના હે, આમ કરીને આમ હસાનો પેલો જ વારો આવશે.
કેસરની.
આમ હા, પણ મારા નનકા ભાઈ ગયા ને મને ઉજમ ઓછો છે થોડો.
હા, દિલીપભાઈ વયા ગયા.
એ રાજકોટ ગયા દિલીપભાઈ. હા
દિલીપભાઈ આમાં લાખો કમાવાના માંગતા, કરોડો કમાવા ગયા છે.
હા, તો જો આપણી ચેનલમાં તમે જોતા હોય ને એમાં આપણી ચેનલનું નામ મને બોલતા નથી આવડતું, સોરી માફ કરજો. અમારા અજયભાઈ ચેનલનું નામ બોલશે.
વિલેજ ગેમ, village game search કરજો.
હા, village game સર્ચ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ પણ કરજો. આપણે એ ચેનલમાં પણ છે.
આપણે એમાં ચેલેન્જ વિડીયો ઉતારી છે.
હા, આપણે અશ્વિનભાઈ વ્લોગ પણ એમાં છે, તમે જોઈ જજો. થલમેલમાં જોઈ લેજો, વિડીયોમાં જોઈજો, મજા આવશે કાયમ જોવાની.
હમ
હા, અને અમારા ગામડામાં જો આવી રીતના અત્યારે ધૂળેટી આવે છે એટલે આજનો વ્લોગ આવશે આવો નહીં
હમ કેસુડાનો ઓરિજિનલ કલર,
કલર. હા,
ડુપ્લિકેટ નહીં, ઓરિજિનલ.
ડુપ્લિકેટ નહીં, ઓરિજિનલ. કેસુડાનો રંગ ગીત ના આવડતું?
ના, ગિફ્ટ નહીં હો.
ગીત નહીં આવડતા હે.
કેસુડાનો રંગ ચુંદડીમાં નાખે ને. અત્યારે મહીપતના દુકાને આપણે આવ્યા છે દૂધ લેવા, કેમ કે જો સમુદ્રી નાખી દે દૂધ વાળા અહીંયા ડાયરેક્ટ દઈ જાય મોટરસાઇકલે. તો કાયમ અત્યારે દૂધ લેવા આવી, તો આજ તો મારો વારો આવ્યો ને કાસુબેન આવે. જય માતાજી મહીપત.
જય માતાજી.
હવે તો અમારે બેન હથવારો થઈ ગયો, કેમ કે રામા મંડળમાં તો હથવારો હોય, હવે કામે બી ભેરા જઈએ એટલે એકાબીજાનું કામ હોય ત્યારે એકાબીજા કામ કરી દે અને પાડોશી છે એટલે બેને વહેલું જવું હોય તો કાંઈ લપ નહીં નહીં.
હમ
અને દુકાને બેવાનું ફ્રીજ લીધું, જો ગુલ્ફી સોડા બધી વસ્તુ અહીં મળી જાય.
ફ્રીજ લીધું હો.
દૂધ રાખો, દૂધ કે ના સાસ દૂધ નહીં, હા એ બગડી જાય.
દૂધ ના રાખ, બગડી જાય.
અને શું કે ગ્રાહક લેવા આવે નોય આવે વાર લાગે. અને અમારે તો આવે, અમે તો રાખે તો અમારે ફાયદો, પણ એને ફાયદો નથી, કેમ કે બગડી જાય.
ઓછા બગડી જાય વધારે.
હવે અમારે બે ખેલ બે પથરી લેવા હોય ને જાજુ ઉતારવાનું ન હોય ને બગડી જાય. મોટું ફ્રીજ લીધું સારું બધું.
હમ
અહીં મંદિરે જો જાત્રા વાળા નીકળે, સવારમાં વહેલા નીકળે છે,
સવારમાં વહેલા નીકળ્યા હતા.
તમે ઉઠાય નહીં હોય ત્યારે ચાર વાગે હાલતા થયા હતા.
ના, નતો ઉઠ્યો ત્યારે.
તો એમની ચેનલ પણ છે. તમારી ચેનલનું નામ મહીપત ઠાકોર, મહીપત ઠાકોર એમની ચેનલ છે.
મહીપત ઠાકોર.
તો એની ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. હવે રામા મંડળ રમશું ને એટલે વિડીયો આવશે. અત્યારે તો વિડીયો એ મેકતા નથી, મેકતા નહીં ને હવે.
ના, રામા મંડળ રમાય તો મૂકવાના.
હા, એ સ્પેશિયલ એના ચેનલમાં રામા મંડળના, ખોડિયાર મંડળ એવું બધું મંડળ રમ્યા હોય ને એનો જ વિડીયો આવશે. તમને પણ જોવાની મજા જ આવશે, કેમ કે તમે પણ મારી ચેનલમાં જોયા જ છે મહીપતભાઈને. આપણે સંક્રાંત આવતી ઓલા સંક્રાંત આવતી ત્યારે દોરો પાવાની ત્યારે દુકાને આપણે વિડીયો ઉતાર્યો હતો. તો અહીંયા જો અમારા ગામ આવો ને ત્યારે આપણા સબસ્ક્રાઈબર તો ઓળખે જ, કેમ કે ગાડી અહીંયા જ રાખે ઊભી, એટલે મહીપતભાઈને પૂછે કે અશ્વિનભાઈ ક્યાં છે. હમણાં એક દી પૂછ્યું હતું ને, એ ભાઈનો ફોન આવ્યો કે તમે કારખાના હતા. હાલો, જય માતાજી.
જય માતાજી.
પણ આમાં દેશી મજા આવે જો આવી રોટલી થાય. એમાં હે ને કડક થતી નહીં ચાલ, કડક થાય. આપણે આ ખાધેલી ને એટલે ચૂલામાં.
હમ હા, દેશી લાકડા આમ થઈ તો મીઠી અવાજ આવે. ગેસમાં તો એ ગેસ જ કહેવાય ફૂલે.
હાલો આપણે પણ સિરાઈ લે.
હા,
અત્યારમાં દ્વારકા જવા વાળા ઘણા નીકળ્યા.
ઘણા હાલીને ગયા. રાતે અમે બાર વાગ્યા લગી બેઠા હતા ઓગણ સુખો મનકાભાઈ કેટલા ચાલો સૌજીભાઈ બે દિવસે બાર વાગ્યા લગભગ
સવારે વહેલા ઉઠીને જતા હતા હાલે.
કેટલું મંડળાર વાળા બિસ્કીટ આપ્યું ધોઈને.
ધોઈ બેન તો સિરાવે એટલે ને નહીં બોલે.
ભગવાન જે નથી બરાબર.
હા, સરગવાન શીંગુનું બની ગયું શાક. આ કોરું મોરું શાક, એનામાં રસાવાળું રોટલી બનાવે. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો રોટલી બનાવું.
કાલ તો ગેસના ઓલા ચૂલામાં રોટલી બનાવી.
હા, કાલે.
મારા નનકાભાઈ બે જાય છે રાજકોટ. મને એના વિના ગમશે નહીં. માતાજીના માટે જો પગે લાગી જાય. જો રાજકોટ જાય કામ કરવા અને પાછા ધૂળેટી કરવા આવશે. અને ક્રિકેટમાં પણ અમારે મજા નહીં આવે. એટલી જોડી લીધેલા લુગડા
ચાર.
ચાર.
હા,
હવે ગેમિંગ વિડીયોમાં શું થશે?
એમાં હાલે શું હોય?
એમ મને મારા હાટું શીખતા આવજો જાજુ કામ.
વિડીયો બનાવી લીધી.
અરે ચાલા કરે એટલે કરે. હા, રાજકોટ જાય અમારા નનકા ભાઈ. શું કામ કરવાનું કે તો જા.
ખબર.
હે.
ખબર.
વિડીયો બનાવતો આવજે હો.